ન્યૂ યરના સેલિબ્રેશનમાં દારૂ પીને છાકટા બનેલા 260 જેટલા લોકોને ઝડપી પાડી લોકઅપમાં પુરાયા. જ્યારે શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ઓવરસ્પીડમાં વાહન ચલાવતા 651 વાહન ચાલકના ચલણ પણ ફાટ્યા હતા. 31ની રાત્રિ દરમિયાન SURAT પોલીસે દારૂ પીને છાકટા બનેલા 260 લોકોને ઝડપી પાડી લોકઅપમાં પૂર્યા છે. પાંડેસરા વિસ્તારમાંથી 92 દારૂડિયા પકડાયા હોય, જેમાં અડાજણમાં 8, અઠવામાં 16, અડાજણ 2, ઉમરામાં 16, સચિન જીઆઈડીસી 19, પાલમાં 4, ઈચ્છાપોરમાં 7, અલથાણમાં 14, હજીરામાં 1, રાંદેરમાં 9, વેસુમાં 16, ખટોદરામાં 21, ડુમસમાં 1, સચિનમાં 28 અને જહાંગીરપુરામાંથી 19 જણોને ઝડપાયા હતા. 31 ડિસેમ્બરની રાત્રે ન્યૂ યરની પાર્ટી ઉજવણી કરવા માટે લોકો અલગ અલગ વિસ્તારોમાં રસ્તાઓ પર નીકળ્યા હોય ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા અલગ અલગ રિજિયનમાં સ્પીડ ગન અને બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં 35 જેટલા પીધેલાના કેસ કરાયા હતા. 19 કેસ ભયજનક રીતે વાહન ચલાવવાના ખંકાર્યા હોય ત્યારે 651 ઓવરસ્પીડના કેસ પણ કરાયા હતા. Bureau report, Channel Eye Witness, Surat.